નમસ્કાર દર્શક મિત્રો, સામાન્ય રીતે માર્ચ મહિનામાં તાપમાનનો પારો ધીરે ધીરે ઉપર જાય છે, ત્યારે આ વખતે માર્ચ મહિનાની શરૂઆતમાં જ વરસાદની આગાહી પણ થઈ ગઈ છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોએ ગુજરાતમાં 2 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી દર્શાવી છે. આ કમોસમી વરસાદે રાજ્યના ખેડૂતોની ચિંતા પણ વધારી છે. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક આશ્રય યાદવે પણ આજે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી છે. મિત્રો, જેમાં તેમણે આજે ગાજવીજ સાથે બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ માવઠું થવાની આગાહી દર્શાવી છે. આ સાથે સૌરાષ્ટ્રમાં દ્વારકા, મોરબી, પોરબંદર, જામનગર, રાજકોટના વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ અને કચ્છના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આવતીકાલે એટલે કે શનિવારે પણ વરસાદ થવાની આગાહી દર્શાવી છે. જેમાં તેમના જણાવ્યા પ્રમાણે આવતીકાલે ગાજવીજ સાથે માવઠાની આગાહી છે, જેમાં ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં માવઠું થવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સાથે મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુરમાં જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલીના વિસ્તારો, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો આ બંને શહેરોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ સાથે માવઠું થવાની શક્યતા રહેલી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની છે. 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાવાનો છે. માછીમારો માટે કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ગુજરાતમાં હાલ વરસાદ વરસવાનું કારણ જણાવતા તેમણે કહ્યું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેની પોઝિશન અફઘાનિસ્તાન અને તેની આસપાસના વિસ્તારોમાં છે. નોર્થ ઇસ્ટ અરેબિયન સીમાં જેને સંબંધિત એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેની સાથે વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં બનેલું છે, જેને કારણે ગુજરાત ઉપર જણાવેલા જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ 2024ના વર્ષમાં પણ વાતાવરણ ગૂંચવણભર્યું રહેવાનું અનુમાન લગાવ્યું છે. હાલ ખેતરમાં ઉનાળુ પાકની વાવણીની સિઝન ચાલી રહી છે, ત્યારે અંબાલાલ પટેલે એવું કહ્યું છે કે 15 માર્ચ સુધીમાં ઉનાળુ પાકનું વાવેતર કરવું સારું છે, અન્યથા વાતાવરણમાં ફેરફાર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ જતાં તમારા ઊભા પાકને નુકસાન કરી શકે છે.